તો પહેલાં તો ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? તો જો અમારા ફેમિલી આવી ગયા હાલ, આ આવી ગયા. હા, મારા છોકરો આવી ગયો અને કે ગુડ મોર્નિંગ અમારા ફેમિલી ફેમિલી હા કે ગુડ મોર્નિંગ બોલતા શીખી જા, ઓય બોલતા શીખી જા. તો દોસ્તો જો ફેમિલી આવી ગયા, સવારે વહેલા ઉઠીને ઘેરથી આવ્યા છે હપલાઈને અને ભેંસો દોરાવા આવ્યા છે. કે બધાને કે ગુડ મોર્નિંગ, કે કે ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. અને લે ફોટો પાડ લે મારો મારો ફોટો પાડ, મારો ફોટો.
કેટલી દોઈ મમ્મી?
દોવામાં ગંગા દોઈ, કાળી દોઈ, કાબરી દોઈ અને આરીએ મટી દોઈ, ચંગુડી દોઈ અને હવે ગોડીનો વારો હો.
તો દોસ્તો અમારી બધી ભેંસોનું નામ પાડેલો હોય, ઓળખાય એટલે
ફટફટ ઓળખાઈ જાય તરત.
ફટફટ ઓળખાઈ જાય ને.
અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને અમને સપોર્ટ કરજો.
હવે આપણે પાડી દઉં.
હા,
એક બીજી વાત જબરજસ્ત છે કે અમારી વિરમ ઝાલા શોર્ટ ચેનલના આજે એક લાખ સબસ્ક્રાઈબર પૂરા થવાના છે. એક લાખ સબસ્ક્રાઈબર જો બતાવી દે આજે થઈ જાય. તો દોસ્તો ચેનલ ઉપર સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. અમારી મોટી ચેનલને બે લાખને સાઠ હજાર થવા આવ્યા છે.
એના બાન ટોકો પાડજે.
આ ચેનલ ખોલીને બતાવશો ટાવર નહીં આવતું લેવામાં.
એને આવ,
એમાં નહીં ગયા ખુલ્લા, એમાં નહીં હોય, પેલામાં છે, પેલા ફોનમાં.
એની લે ને ટોકો પાડજે પેલે લે બાના, એને બાન ટોકો પાડ.
ચાર આઠ જીરો જીરો
બાવ
ચાલ
તો દોસ્તો બન્યા રહેજો યુટ્યુબમાં. સો અમે ચેનલ ખોલેલી.
બદલી નાખો ચાલો.
તો અમારી વિરમ ઝાલા શોર્ટ ચેનલ છે, જુઓ તમને બતાવી દઈએ, જોઈ લેજો. નવ્વાણું હજાર છસો ઓગણચાલીસ સબસ્ક્રાઈબર થયા. તો આજે હોજ પડતા પડતા લગભગ એક લાખ સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય. જોઈ લો. અને બે દિવસ પછી સિલ્વર પ્લે બટનની એપ્લાય આવી જાય. અમારી એક ચેનલને તો સિલ્વર પ્લે બટન આવેલું છે અને બીજી ચેનલનું પણ સિલ્વર પ્લે બટન આવી જાય. અને હાલ જે તમે જોઈ રહ્યા છો અમારી વિરમ ઝાલા ફેમિલી બ્લોગ, એ ચેનલને સપોર્ટ કરજો, એટલે લગભગ બે ચાર મહિને એનું પણ સિલ્વર પ્લે બટન આવી જાય. અને અમારા નવા બ્લોગર હવે તૈયાર થઈ ગયા. ફોટો પર મારો ફોટો પાડ
ફોટો બાર. હાય હાય
આમ જો આ કિરણ, મને બે વાટકા ખોણ મેલજે, થોડો ગોળ નાખી મટીના.
પાડ ફોટો પકડ. જી
આમ ફર, આમ ફર જા, ફર જાઓ, આમ ફર જા, આમ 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 ફરવાનું.
જી જી કેજે કેજે
તું ચો ઊભી રહી બેટા તું. અને પાવડો લઈને મને લઈ લેજે પેલા સોન, પેલા અન્ય કિરણિયા બોલાવી લે.
ડી
આ ગીતા બાપા એક તો બેસતો રહીને ગોડું.
ડી હેલો ગોકુરા.
હા, ફર જાઓ, ફર જાઓ, ફર ફર ફરજી આગી.
આમ ફર. ખોણ મેલ્યા છે તો આખું ફરવાનું તો ભેતે ન બસ એટલે ઊભી રહે બસ. બા ઊભી રહે ને, મારે નહીં મેલું. અને ઊભી રહે તું એ નકર નહીં છોડું હું તો. પણ શીલો હારો તોડવાનો વાગે એવો જોજે, મને ભેટો મેલા જોજે દીકરી રહી.
હા હા
હેડો હેડો હેડો, દૂધી પિયા દૂધી પિયા દૂધી પિયા દૂધી પિયા. અરે આ ડોબો આમ
એ ઊંધી વળગી.
માર માજી રહ્યો, નવરો નવરો માર માજી રહ્યો. હરે તું હર હરે તું બસ બસ એટલો ઊભી રે.
બસ.
કેટલા પાવડો લાવજે, બોલે લઈ લઉં. પેલી અટતી નહીં મોન ઊભી રહે એમની એમ, નક માર્યો ખરી કરી પાડી તમારે તો જોર આવે.
ઉભી રે. પાડીને કોમ પેલી રેલી જેવું ખબર, ઓથરો મિલવાનો જ નહીં.
ઓવો પાડી બહુ વાથરો જલ્યા છે, મેલતી નહીં ડાઈ પાડી. પણ ઊંઘમાં ના પાય પીવન ઉઠ્યો જ નહીં હોય. કશું વાંધો નહીં, અત્યારમાં બધી પાઈ દીધી એના. બસ તાર
હું ફેનિલ ના શરદી થઈ ગઈ.
સરદાર થઈ ગઈ સરદાર.
સર હા ઓકે, હા ઓકે.
પાન બે મસાલો બનાવે ને તો વેઠી વેઠી.
ફોટો પાડજે,
આ બાદ ચકવાડો થમલીન લઈ લો
ઓ પાડી નહીં ખવડાવવાની હોય ને.
મારો ફોટો પાડજે.
મસ્તી. પપ્પા આ બાદ ચકજો ફેનિલ.
તને ફોટો પાડ, ફોટો પાડ. એ પારો, ફોન કર, ફોન કર, તારા ફોન કર, શું કર? હેલો, કેમ છો બધા મજામાં? ફોન કર, ફોન કર.
કેટલો મેલી કિરણ ફોન
હા, હવે લઈ લે તમને ફોટો, જલ્દી લઈ લેજે.
બે વાગતા
લીધું?
હમ ફોન કરજે ફેનિલ, ફોન કર.
મારો ફોટો પાડ એને, મારો ફોટો પાર કરો, ફોટો પાડ મારો,
ટેકો તો યાદ ને.
આ
મારો ફોટો પાડ. એ તો એ હમ ફોટો પાછા.
પથ્થર ટીપો પથ્થર ટીપો છે.
હમ દિશાંગ, દિશાંગ,
આ એવું કરી લે. આ
દિશાંગ.
લે મરી ગયો તારા મનમાં.
શું કરી કરી? હમ ફોટો પાડ મારો. જા પેલી બા ભેંસો તો બાનો ફોટો પાડી. જાજે, પેલી ભેંસો દઉં છો તાર બા.
વાંચું તો મને નહીં થતું કશું.
ના હવે થઈ જાય કિરણ.
દવાખાના ના લઈ જાઓ તો રાતે દવા.
તો ગુડ મોર્નિંગ દોસ્તો, કેમ છો બધા મજામાં? તો જો અમે ઉઠ્યા, ભેંસો દોવાનું ચાલુ કરી દીધું હોય, બધી ભેંસો દોઈ દેવાથી હવે એક જ બાકી હોય, પછી જવાનું છે ઘેર. તો અમારા ફેમિલી બ્લોગના બન્યા રહેજો, સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરો.
ભાઈ નહીં ઉતારવું આપણે.
દૂધ નહીં આપવું કુ?
તો આવું ઘર અને પાડી નહીં દબા દેવી.
એ બાજી ડોશી, એ ડોશી,
બા કે બા
આ ટોકર લઈ જવું.
તું ટોકર લઈ જા, પણ હું ના હું ના
વાડે ખાના
અને આ બાડી
ગાડી ધાબુ હોય એક માન બે બે
દવા મેકાય,
શું થયું?
દવા મેકાય.
હું મેં કહે બસ આ કુચ્છા જલ્દી હેટકી પડી. અરે આ બધા વતરા તબ્બા જવાનું પડે, એક તો નહીં બધા બે થાય દે લે લે તું તાર ઊભી રહી ને નહીં મારવાની. ઊભી રહ્યા બા
એ આ વાળા આ ગોડન જેવું આવડે ખબર હે કે નહીં? આ સુધી એક ભેંસ ને એવું નહીં આવડ્યું હોય. આ ધાપતી હોય ને એટલે એનો કોન પકડી નાખી નાખી દેવાની. કોન પકડીને કાલ તો આખી ઊંચી કરી હતી બાપરી.
કોણ પકડી નાખી નાખી દીધી.
આ એવું કરે, કોન પકડીને ડાયરેક્ટ આખી નાખી દેવાની.
કોણ મોઢામાં ઘાલ્યો અને પછી આખી નાખી દીધી.
આવી ભેંસ ભારી હતી
તો લાગે બોડીઓ ઊંચે.
તોય ગોડી નહીં, બધી ખબર પડે.
એ ઊંચેર એટલે કેટલી બધી ખબર પડે તને તો એનું નામ ગોડી રાખ્યું.
તમે ગોડી કરીએ અને એની પાડી વળી ના કરતી હોશિયાર છે.
કોણ પકડી નાખ
આખો કોન મુઠામાં ઘાલીને આમ કહીને આમ નાખી દીધી તરત.
બોલો, કોણ તૂટી નાખ.
કોન તૂટી ના જાય કરી.
આ તો ખાટલા ડૂચો ભરાવું
હવે હવે વાર રાખવી પડશે, નકર તારો કોન જેવો એક કોન જતો રહ્યા.
પેટું બેટું નહીં મેલવાનું
ના.
મીઠું નહીં.
ભાઈ, નહીં દઉં ફેના.
તો દોસ્તો, ચેનલ ઉપર ના હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અમારી ફેમિલી બ્લોગને સપોર્ટ કરજો. હા, આજે કહી દે, આજે કહી દે, આજે કહી દે, આજે.
આ જેવો કહી દે.
અરે ફોન લે.
લા, આપણે બે ફોટો પાડી લાગીએ. એ ફેનો મેં ફોટો પાડી હો.